આરોપી ખલીલ બેઠી કોલોની ઉમરવાડ સલાબતપુરાનો રહેવાસી હોવાનું સામે આવ્યો પોલીસે ચુમ્મોતેર હજારના ડ્રગ સાથે એક મોબાઈલ અને અંગઝડતી ના ઓગણીસો રૂપિયા મળીને કુલ એસી હજાર નવસો નો મુદ્દામાલ જપ્ત કર્યો આરોપી પોતાની દીકરા સોનુ પાસેથી ડ્રગ્સ લાવ્યો હતો પોલીસ દ્વારા આરોપીના દીકરા સોનુ સામે પણ ગુનો દાખલ કરીને વોન્ટેડ જાહેર કર્યો સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાજંશ એમ્પોરિ એમ્પિરિયા કરીને જે છે માર્કેટ એની બાજુમાં એક વ્યક્તિ મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી આ વ્યક્તિ મળી આવ્યો હતો જેનું નામ સલીમ લુકમાન શેખ છે અને એની પાસે એની પાસે સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી મળી આવેલ હતું જેની કુલ કિંમત ચુમ્મોતેર હજાર રૂપિયા થાય છે આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને રોકડ રકમ મળી હતી કુલ એસી હજાર નવસોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે આ જપ્ત કરેલ મુદ્દામાલ બાદ જે આરોપી છે એની વધુ તપાસ કરી હતી તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર સોનું ઉર્ફે તોફી તોફીન ઉર્ફે સોનું કરીને છે એની પાસેથી લાવ્યો હતો અને આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો